મારું નામ જાદવ રામીબેન રતાભાઈ છે. મારા મેટોડા ગામના વિરમ સાનિયાએ મને બ્લેકમેલ કરીને મારા વિડીયોને એના વિરુદ્ધ મેં ફરિયાદ કરેલી છે. એને મને એક એના ખામટાના ભૂવો છે, મછોમાના ભૂવો કરીને હકાભાઈ દેવાભાઈ સાનિયા કરીને નામ છે. એને આ વિરમે મને એની સાથે એક કોન્ફરન્સમાં એ વિરમે વાત કરી. એ ભુવાએ મને એમ કીધું કે હું તમને હે ને મારા ક વિરમ સાથે લગ્ન કરાવીશ. અને એવું આ વિરમ મને બ્લેકમેલ કરીને કહેતો હતો કે તું એ ભુવા હારે વાત કર અને એ ભુવો જેમ કહે ને એમ જ તારે આ બધી હા પાડી દેવાની. એટલે પછી ભુવા હારે મેં વાત કરી તો ભુવો કે કાંઈ વાંધો નહીં, હું બધું એ કે સંભાળી લઈશ અને માતાજીની રજાએ લઈ લઈશ ને એવી રીતના કીધું. અને પછી પછી બીજે દિવસે એ ભુવાનો ફોન આવ્યો કે હું કહું ને ત્યારે તમારે આ છોકરીને લઈને વયો જાજે. પછી થોડા આ પાંચ છઠ્ઠા મહિનામાં એ વિરમે એ ભુવાને ફોન કર્યો કે આને માથું દુખે છે. મને એવું કીધું કે આને તારા માટે માથાનો દોરો દોરો કરે કરવાનો છે, એમ કરીને એ ભુવાને વાત કરી. પછી ભુવા એને વિરમે શેનો દોરો કર્યો એ કાંઈ મને ખબર નથી, પણ મને આ દોરો પાંચમા છઠ્ઠા મહિનામાં દીધો, એના આગલે દી મને દાણો ખવડાવ્યો. એમ કીધું કે તારા ઘરે જે દાણો પડ્યો હોય ને એમાં મચ્છોમાનું નામ લઈને એક દાણો ખાઈ જા. અને બીજે દિવસે પછી મને એ વિરમ દોરો દેવા આવ્યો. દોરો મને ગાંધીગ્રામમાં જ દીધો છે ચાર નંબરમાં. મેં દોરો દીધો અને પછી મેં એ પછી દોરા બાંધ્યા પછી નવમા મહિનામાં મને શું થયું ને મેં પછી સુસાઇડ કર્યું. એટલે મારા હાથ પગ ને કમર બધું ભાંગી ગયું, ત્રણે ત્રણ ઓપરેશન છે. અને પછી ઓપરેશનમાં લઈ ગયા ને ત્યારે પછી ડૉક્ટરે એને દોરો કાપી નાખ્યો. પછી મને કંઈક ભાન છે ને પછી અમે એના વિરુદ્ધ કાર્યવાહી કરવા માંગી છીએ.